ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. ચૌદ લાખ અઠ્યાવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. પરીક્ષા કેન્દ્ર પર કુમકુમ તિલક અને ફૂલ આપી કરાયું સ્વાગત. મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી સહિતનાએ પાઠવી શુભેચ્છા. ગુજરાત પ્રવાસના બીજા દિવસે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કેવડિયાના એકતાનગર સ્થિત કૌશલ વિકાસ કેન્દ્રની લેશે મુલાકાત. અમદાવાદમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના ચુમ્માલીસમાં દીક્ષાંત સમારોહમાં રહેશે ઉપસ્થિત. સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ ચોવીસ કલાક બાદ પણ બેકાબુ. આગના કારણે કાપડના વેપારીઓને મોટું નુકસાન. આગ પર સંપૂર્ણ રીતે કાબુ મેળવવાના પ્રયાસો ચાલુ. દિલ્હી વિધાનસભામાં શરાબ નીતિ અંગે રજૂ થયેલા કેગના અહેવાલ મુદ્દે આજે થશે ચર્ચા. મુખ્યમંત્રી રેખા ગુપ્તા ડેપ્યુટી સ્પીકરના પદ માટે મોહનસિંહ બિષ્ટના નામનો રાખશે પ્રસ્તાવ. મહાશિવરાત્રી પર મહાકુંભનું સમાપન. છાસઠ કરોડ એકવીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓ બન્યા સનાતન પર્વના સાક્ષી. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે મહાકુંભનું કરાવશે ઔપચારિક સમાપન. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ રેલવે કર્મચારીઓનું કર્યું સન્માન. પ્રધાનમંત્રીએ કહ્યું, એકતાના મહાકુંભને સફળ બનાવવા માટે દેશવાસીઓનો પરિશ્રમ. રાજ્યમાં શિયાળો હવે વિદાય તરફ. આગામી અડતાલીસ કલાકમાં મહત્તમ તાપમાનમાં થશે બે થી ત્રણ ડિગ્રીનો વધારો. સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના જિલ્લામાં હવામાન વિભાગનું યલો એલર્ટ. ભારતીય શેર બજારમાં સપાટ કારોબાર. સેન્સેક્સમાં ચુમ્મોતેર હજાર છસો જ્યારે નિફ્ટી બાવીસ હજાર પાંચસોની આસપાસ કારોબાર. સૌથી વધુ ઓટો અને રિયલ્ટી સેક્ટરમાં ઘટાડો. સોના અને ચાંદીના ભાવ પણ ઘટ્યા. અને અફઘાનિસ્તાન સામે હાર બાદ ચેમ્પિયન્સ ટ્રોફીમાંથી બહાર થયું ઇંગ્લેન્ડ. આજે પાકિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો. શાખ બચાવવા બંને ટીમ ઉતરશે મેદાને.